હરિનગર બ્રિજ પાણીની ટાંકી પાસે ચાઇનિઝ તીખું બનાવી દીધું તેમ મારવામાં આવ્યો. રાજેશ અરવિંદભાઈ ચોગડિયા લારી પર કારીગર તરીકે કામ કરે છે. ગત રાત્રિના સમયે બોલાચાલી થતાં મારામારીના દ્રશ્યો સર્જાયા હતા. 112 પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસ ઘટના સ્થળે દોડી આવી આગળની કાર્યવાહી કરી હતી. યુવકને ગોત્રી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. માથાના ભાગે ઈજા થતાં ટાંકા લેવામાં આવ્યા હતા. અકોટા પોલીસ આ અસામાજિક તત્વોને પકડવાની કામ હાથ ધર્યું છે.
મારું નામ વિપુલ જોગડિયા છે. મારો ભાઈ હરિનગર ચાઇનીઝની લારી ઉપર કામ કરે છે, કારીગર છે. તો બાજુમાં પાઉંભાજીની લારી છે, તો કંઈક લારીના માલિકનો છોકરો હતો, એ બાજુવાળાની કંઈક બાઇક લઈ ગયો હતો. બાઇક લઈ ગયો હતો તો કંઈક બોલાચાલી થઈ, તો એમાં મારા ભાઈને 4-5 જણને બોલાયા, પીધેલી હાલતમાં હતા, ફૂલ નશામાં હતા. પછી ચાઇનીઝ બનાવડાવ્યું, ચાઇનીઝ એક એક ચમચી ખાધું અને તે બહાનું કાઢ્યું કે તું એ ચાઇનીઝ બહુ જ તીખું બનાવ્યું છે. પછી એ પ્રમાણે પછી એને મારવા માંડ્યા, બ્લોક લીધા, પાઇપના ફટકા માર્યા, છરાના ઘા માર્યા છે.
જી.
અત્યારે કન્ડિશન ક્રિટિકલ છે થોડી.
જી, રાત્રે તમે સ્થળ પર ગયા હતા?
ના, સ્થળ ઉપર પોલીસવાળા લઈ ગયા હતા. ત્યાં પાઇપના ફટકા પડ્યા હતા, એના ચંપલ પડ્યા હતા, છરો પડ્યો હતો, પછી બંબુ બાંધે એ માર્યા હતા, ઈટાકડાના ટુકડાને એ પડ્યા હતા.
જી, અત્યારે કેવી હાલત છે એમની?
અત્યારે ગંભીર હાલત છે.
જી, કેટલા ટાંકા આવ્યા છે? કઈ કઈ જગ્યા, કઈ કઈ જગ્યા પર?
એ લગભગ 60થી 65 ટાંકા હશે એને. એ માથાના ભાગે છે, પછી આ આંગળા કપાઈ ગયા છે, જ્યાં છરો માર્યો છે ત્યાં આંગળા કપાઈ ગયા છે એના.
જી. જી. જી, આ બાઇકનું તમે કીધું એટલે બાઇક કોણ લઈ ગયું હતું ને બાઇકવાળા જ આ શખ્સો છે?
બાઇક એકચ્યુઅલી ભાઈનું સ્ટેટમેન્ટ લીધું ને તો ભાઈએ એવું કીધું કે આપણે બાજુવાળાની બાઇક જે ચાઇનીઝની લારીવાળા ઓનર છે ને એમનો છોકરો નાનો છે એ લઈ ગયેલો અને કંઈક બોલાચાલી થઈ હતી, તો ભાઈનો કોઈ વાંક નહોતો, તો ભાઈને પછી આવી રીતના માર્યો છે.
જી, એટલે પેલા લોકો જે નશામાં હતા બધા, કેટલા લોકો હતા?
હા, ટોટલી લગભગ પહેલાં 5 આવ્યા ભાઈનું કહેવા પ્રમાણે, અને પછી પાછા પાછળથી 3 જણ આવ્યા હતા.
જી, શું માંગ કરી રહ્યા છો?
એ એટલે બ્લોક ભાઈ કહે છે બ્લોક હતો અને છરો હતો એકની જોડે, એ છરો એના હાથમાં વાગ્યો છે.
જી.
પેલો મારવા જતો હતો તો ભાઈએ પકડી લીધો છરો અને પછી એ ખેંચ્યો તો ભાઈના આંગળા 4 કપાઈ ગયા છે અને ટોટલી માથામાં બધું એ થઈ ગયું છે.
જી.
તમને ફોટોસ બ્લોક્સ માર્યા છે માથામાં.
શું માંગ, તમે શું માંગ કરી રહ્યા છો?
આપણે ન્યાય જોઈએ બસ. આપણે પોલીસ તંત્રને એવું જ કહીએ છીએ કે મારા ભાઈને ન્યાય મળે, મારા મમ્મીને ન્યાય મળે બસ.
જી.
ફોટોસ છે, તમને બતાવું.
આપનું નામ?
વિપુલ અરવિંદભાઈ જોગદિયા. આ વાગેલું છે, 60થી 65 ટાંકા આવ્યા છે એને ટોટલી માથામાં. આ આંગળા છે, આંગળા છરો એ બચાવના મારે છરો પકડવા ગયો અને પછી પાછો ખેંચ્યો તો આંગળા ચાર કપાઈ ગયા છે એના.
જી.
હા,
જી, તો તમે લારી ધારક જોડે વાત કરી છે જેની લારી છે, તો એમને શું કીધું?
લારી ધારક છે આ રહ્યા. એ અત્યારે એવું કહે છે કે મને કંઈ ખબર નથી, મેં ઘરે હતો એવું કહે છે.
તો બાઈક.
અત્યારે એકચ્યુઅલી એમનો છોકરો લારી ઉપર હતો, એ પણ અત્યારે એવું જ કહે છે કે કોણ છે કોણ નહીં મને ખબર નથી એવું કહે છે.
અચ્છા, તમને શું લાગે છે, કોણ હોઈ શકે આ?
હા, એ બાજુવાળા જ છે, બીજું કોઈ નહીં. એ છટકવા માંગે છે, લારીવાળા ભાઈ છટકવા માંગે છે કે
એટલે તમે માનો છો કે લારીવાળા ભાઈ ઓળખે છે આપ?
હા, ઓળખે છે, 100% ઓળખે છે.
જી.
એમને ધંધો કરવાનો છે એટલે એ છટકવા માંગે છે. એટલે મારા ભાઈને મારા ન્યાય જોઈશે, બીજું કંઈ નહીં.
મેં ત્યાં હતો જ નહીં. ક્યાં જ્યાં બનાવ બન્યો ત્યાં આગળ મેં હાજરમાં હતો નહીં, બરાબર.
અચ્છા.
ત્યાં મારો છોકરો હતો, એટલે આખી ડિટેલ મારા છોકરાને ખબર છે, એ સિવાય મને કશું ખબર નથી.
કેટલા વાગે બનાવ બન્યો હતો એ?
એક બેના વચ્ચે એક બનાવ બન્યો હતો, એ મને નથી ખબર, મેં આવ્યો નહોતો.
પોલીસ દ્વારા કેટલા વાગ્યા સુધી પરમિશન આપવામાં આવી? ના ના, પોલીસે જે લારી ચાલુ રાખવા માટેની કેટલા વાગ્યા સુધીની પરમિશન આપી છે?
એ પરમિશન લીધી નથી અમે, પણ એ કાલે થોડું મોડું થઈ ગયું હતું અમારે,
અચ્છા, એટલે કે કાલે પરમિશન જે આપેલી હોય છે એના કરતાં વધારે સમયમાં.
થોડું લેટ થઈ ગયું હતું અમે.
અચ્છા, તો આ બાઇકની કંઈક મેટર છે એવું કે છે આ લોકો.
બાઇકનું એ કશું મને ખબર નથી, બરાબર છે.
હમ. તો આજે આયા હતા જે શખ્સોએ જે માર માર્યો છે એમને કોઈ ઓળખો છો તમે?
ઓળખતો નથી, ખાલી નામ ખબર છે એ લોકોના, એ લોકોના નામ આપણે આપી દઈશું.
અચ્છા,
હા,
નામ તમને ખબર છે તો જણાવી દો ને નામ.
શું નામ છે તમારું?
મારું નામ સુરેશભાઈ છે.